દોસ્તો વિશ્વના સૌથી ધનિક લોકોની યાદી બનાવવામાં આવે તો એમાં તમને શું લાગે છે એમનું મહત્વનું ઘર છે એમણે વેચ્યું છે દોસ્તો આ ઘરની કિંમત આવી છે નવ મિલિયન ડોલર આ સમાચાર જ્યારથી સોશિયલ મીડિયામાં ફેલાયા છે ત્યારથી સૌ લોકોના મનમાં એ પ્રશ્ન ઊભા થાય છે કે આખરે મુકેશ અંબાણી આ બંગલો શા માટે વેચ્યો જે મોંઘું ઘર હતું જે દુનિયાના સૌથી એ રિચેસ્ટ હાઉસમાં આવતું હતું દોસ્તો આજના વિડીયોમાં આપણે તમને જણાવીશું કે આખરે શા માટે મુકેશ અંબાણીએ એમનું આ ઘર વેચ્યું છે આ ઘરમાં એવું તે શું થયું હતું કે મુકેશ અંબાણીને આ ઘર વેચવાની નોબત આવી છે દોસ્તો ચારે તરફ જ્યારે આ સમાચારો ફેલાઈ રહ્યા છે ત્યારે કેટલાક લોકોનું એવું કહેવું છે કે મુંબઈમાં આવેલું એમનું એન્ટેલિયા ઘર કે જે વિશ્વમાં સૌથી મોંઘું ઘર છે જેની કિંમત પંદર કરોડ છે આ ઘર એમણે વેચ્યું છે તો બિલકુલ તમે ખોટી વાત કરી રહ્યા છો

ત્યારે ન્યુયોર્કમાં પણ એમનો ખૂબ મોંઘો બંગલો હતો અને આ બંગલાની કિંમત નવ મિલિયન ડોલર હતી જેને જો ભારતના આંકડાઓમાં આંકવામાં આવે તો એની કોઈ કલ્પના થઈ શકે નહીં એટલો રૂપિયો કે એમાંથી એક દેશ ખરીદી શકાય દોસ્તો આ સાથે જ એમણે ન્યૂયોર્કમાં આવેલો આ બંગલો વેચ્યો છે એની પાછળના જો કારણો જાણવામાં આવે તો મુકેશ અંબાણી આ બંગલો વેચીને હવે નવી મિલકત ખરીદવાનું વિચારી રહ્યા છે એમણે આ બંગલો વેચવા પાછળનું એક કારણ એક કહેવાલમાં જણાવ્યું હતું કે એવો નવી મિલકત ખરીદવા માગે છે અને આ બંગલાની કિંમત નવ મિલિયન ડોલર છે આ બંગલો જેમને વેચવામાં આવ્યો છે એ પણ ધનિક લોકોની યાદીમાં શુમાર છે ત્યારે આ બંગલા વેચાણના સમાચાર જ્યારથી સોશિયલ મીડિયામાં ફેલાઈ રહ્યા છે ત્યારથી લોકો સમજી રહ્યા છે કે એમનું મુંબઈમાં આવેલું એન્ટેલિયા હાઉસ કે જે અનેક લક્ઝરીયસ સુવિધાઓ ધરાવે છે આ હાઉસ મુકેશ અંબાણીએ વેચ્યું છે પણ દોસ્તો એવું બિલકુલ નથી જો તમે પણ એવું વિચારી રહ્યા હોય તો એ તમારી ગેરસમજ છે આ મકાન એમણે વેચ્યું નથી પરંતુ એમનું ન્યૂયોર્કમાં આવેલો જે એસ્ટેટ છે જે એમનો બંગલો છે એ એમણે નવ મિલિયન ડોલરમાં વેચ્યો છે ત્યારે દોસ્તો અંબાણી પરિવારને કોઈ પણ વસ્તુ હોય હંમેશા તેઓ લાઈમલાઈટની નજીક રહેવાનું પસંદ કરતા હોય છે અંબાણી પરિવારમાં મુકેશ અંબાણી નીતા અંબાણી આ ઉપરાંત તેમના દીકરાઓ આકાશ અંબાણી અને અનંત અંબાણી તેમજ એમની લાડકી દીકરી ઈશા અંબાણી પણ એમના દરેક કાર્યક્રમો એમના દરેક શોખોના આધારે તેઓ લાઈમલાઈટની નજીક રહેતા હોય છે ત્યારે મુકેશ અંબાણી અને નીતા અંબાણી પણ ખૂબ સારી લક્ઝરિયસ લાઈફ જીવી રહ્યા છે આ અંબાણી પરિવાર જે મુંબઈમાં આવેલું એન્ટેલિયા હાઉસ છે એમાં રહે છે અને આજે પણ મુકેશ અંબાણીના મકાનમાં છસો થી વધારે નોકરો કામ કરે છે અને આ નોકરોને ત્યાં જ રહેવા અને જમવાની પણ સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે આ ઉપરાંત દોસ્તો આ મુકેશ અંબાણીના ઘરના નોકરો એમાંથી કોઈના દીકરાઓને વિદેશ જવું હોય તો પણ મુકેશ અંબાણી એમને ખૂબ સારી સવલતો પૂરી પાડે છે એમને અનેક સુવિધાઓ લક્ઝરિયસ લાઈફ સ્ટાઈલ જીવવા માટે એ લોકો પ્રેરે છે અને એમને વિના મૂલ્યે આ બધી સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે ત્યારે મુકેશ અંબાણીનું એન્ટેલિયા હાઉસ એ વિશ્વના સૌથી મોંઘા ઘરોમાં એક છે જે મુંબઈમાં આવેલું છે એની કિંમત તો આંકવામાં આવે તો પંદર હજાર કરોડ રૂપિયા છે અને આ બંગલો એમણે વેચ્યો નથી જો તમે એવું વિચારતા હતા તો અમે તમારી ગેરસમજ દૂર કરવાનો પ્રયત્ન કર્યો છે એક અહેવાલ મુજબ ન્યુયોર્કમાં આવેલું એમનું હાઉસ જે નવ મિલિયન ડોલરમાં વેચ્યું છે એના સમાચાર હાલ સોશિયલ મીડિયામાં ઝડપથી ફેલાઈ રહ્યા છે ત્યારે લોકોની ગેરસમજ દૂર કરવાનો આ વિડીયોમાં અમે પ્રયત્ન કર્યો છે દોસ્તો વિડીયો ગમ્યો હોય તો વિડિયોને લાઈક કરી દેજો અને ચેનલ પર જો હજુ તમે નવા છો તો ચેનલને નીચે રહેલું બે લાયકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઈબ પણ કરી લેજો જેનાથી આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલા